નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી 1040થી 1375, હળવદ 1100થી 1551, રાજકોટ 1300થી 1582, જામજોધપુર 1141થી 1511, જેતપુર 876થી 1546, સાવરકુંડલા 900થી 1386, ધ્રાંગધ્રા 1252થી 1252, બોટાદ 1000થી 1500, અમરેલી 870થી 1601, જસદણ 1340થી 1550, વાંકાનેર 940થી 1240, જામનગર 1100થી 1535.